ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસમાં નર્મદામાંથી રેતીની ચોરી કરી ભાગદોડ કરતા ટ્રક ચાલકો દ્વારા અનેક અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજ રોજ પણ તવરા ગામે ભૂમાફિયાઓએ ટ્રક ચાલકોને સામ સામે જ એકબીજા સાથે ભટકાડતા મોટો અકસ્માત સર્જાયો હતો. જોકે આ અકસ્માતમાં કોઈ જ પ્રકારની ટ્રક ચાલકને જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસમાં નર્મદામાંથી રેતીની ચોરી કરી ભાગદોડ કરતા ટ્રક ચાલકોમાં અનેક અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજે પણ તવરા દ્વારા ભૂમાફિયાઓએ ટ્રક ચાલકોને સામ સામે એકબીજાને ભટકાડતા મોટો અકસ્માત થયો. જોકે આ અકસ્માતમાં કોઈ જ પ્રકારની ટ્રક ચાલકની જાનહાનિ થવા પામી ન હતી. પરંતુ શું તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે? વારંવાર સ્થાનિકો અને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં પણ ભૂમાફિયાઓ હાથમાં આવતા નથી. શું તંત્ર પણ આ લોકો પાસે મોટી ઉઘરાણી કરતા હશે? આ અગાઉ પણ મંગલેશ્વર ગામ ખાતે ગ્રામજનોએ જનતા રેડ કરી આ ભૂમાફિયાઓનો આતંક અહીં સમાપ્ત કરવા રજૂઆત કરી હતી. ત્યારબાદ 2 દિવસ રેતી ખંડણીની પ્રક્રિયા બંધ રહી, પરંતુ તંત્ર કે જે વિભાગના કર્મચારીઓએ ખાન ખનીજ વિભાગ કર્મચારીઓ પણ સ્થળ મુલાકાત ન કરી અને ત્યારબાદ 2 જ દિવસમાં રાબેતા મુજબ ફરી ભૂમાફિયાનો આતંક ચાલુ થયો. ત્યારબાદ પણ મીડિયા કર્મચારીઓ દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો. Bureau report, Janadesh news.